Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાને. જો અત્યારે રેડી થઈ ગયા છે. અત્યારે સૌથી પહેલાં પહેલું કામ છે સોનોગ્રાફી કરાવવા જવાનું છે. તો અત્યારે જો ખુશીને પહેલાં પહેલાં છે ને જમાડી લીધી એને કીધું હાલો તું નાસ્તા પાણી બધું કરી લે ને પછી આપણે નીકળી. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી.
વહેલા વહેલા જમી લીધું આજ તો.
હા, આજે પ્રશ્ન એ જ હતો કે 11:30 અહીંયા બોલાવ્યા હતા, એટલે 11 વાગે તો મારે દાળ ભાત શાક રોટલી જમીન જવાનું હતું એટલા માટે.
એટલે બધી રસોઈ થઈ ગઈ છે.
તો પછી વહેલા મમ્મીએ 9 વાગ્યામાં તો બધું બનાવી દીધું, કારણ કે સવારે ભાખરી એ ખાવું પાછી. તો મેં સવારે વહેલા ભાખરી ખાઈશ ને પછી થોડોક વચ્ચે ગેપ રાખીશ અને પછી દાળ ભાત શાક રોટલી ખાઈ લઈશ, એટલે મેળે આવી જાય બધું મારું.
હા, તો એ તો એમ જ હોય ને.
નકર મારું શેડ્યુલ વિખાઈ જાય હાવ, પછી એવું થાય.
પછી હું લેટ વહેલા બધું ખાઈ લે તો પછી બધું આગળ પાછળ આગળ પાછળ થયા કરે.
એટલે જ ને તો બધું જો જમી લીધું અત્યારે, હજી જમીન જો મેં કીધું રેડી થઈ જાવ ફટાફટ, એટલે રેડી થઈ ગઈ, હવે નીકળી.
હા, તો ખુશીએ જમી લીધું, મારે જમવાનું બાકી. મેં કીધું મમ્મી હું આવીને જ જમીશ. હવે અહીંયા જાય સોનોગ્રાફી મને એમાં વાર બહુ લાગે એટલે પછી મેં કીધું મને વહેલા ખાવ ને તો પછી મારું આખું દીનું શેડ્યુલ છે ને આમ તેમ થઈ જાય. મને વહેલું મને ભાવે નહીં, એટલે મેં કીધું મારે નથી જમવું, હું એમનેમ જ જઈશ કે.
ભાવતું તો મને નહોતું, પણ પરાણે ખાધું.
પણ તારે તો ફરજિયાત ખાવું પડે એમ હતું.
એટલે 12, 12:30 નો ટાઈમ છે અમારો, એટલે ત્યારે જ જમી એમ. અને પછી મોડી ભાખરી ખાધી હોય તો પછી એ પ્રમાણે થોડુંક મોડું થઈ જાય એવું થાય.
હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
તો પપ્પા અહીંયા આરામથી બેઠા હે. મમ્મી ગયા છે શાક લેવા. મમ્મી કીધું કે તમે જ્યાં શાક લેવા ને અમે બે નીકળી, એટલે પપ્પા ઘરે બેઠા. નકર પપ્પા વળી ઘણી વાર હે ને હાઈરે હાઈરે મમ્મીની હાઈરે આંટો મારતા આવે. કા ખુશી?
હા, કઈક આટો મારે હું હે હું ને માર્કેટમાં જોતા આવે લે. હાલો
તો હાલો પેલામાં પેલું કામ કરી ફટાફટ નીકળી. અહીંયાથી ફોન આવી ગયો કે હાલો હાલો કોઈ છે નહીં, <laughs> બરાબર ને?
હાલો હાલો, જવું જ છે.
નજીક જ છે એટલે સારું. આપણે સોનોગ્રાફી કરાવીને તો ઘરે પહોંચ્યા ને વાગી ગયા છે 2.
હાવ નજીક છે.
મારે હજી જમવાનું બાકી છે, તો હું હવે જમવા બેહું. હવે કીધું ખુશી તું હુઈ જા હવે, તે તો જમી લીધું એટલે જો નીંદર કરે.
<laughs> મને નીંદર આવે.
હા,
હા, મેં તમે જમી લ્યો ને પછી હુઈ હવે.
તો હુઈ જ જા તું પેલા, હજી મારે ખાતા તો અડધો પોણો કલાક થાય, તને ખબર છે?
કઈ અડધો પોણો કલાક છે નો લે, બધી વસ્તુમાં કલાક કલાક થોડી હોય તમારે તો. હાથ નાતાય 2 કલાક બધી વસ્તુમાં હોય યાર.
એમાં જો જો વાર તો લાગે જ.
ફાઇનલી સોનોગ્રાફી થઈ ગઈ છે, બધું વેલ એન્ડ ગુડ હો, બધી વસ્તુ.
બધું વેલ એન્ડ ગુડ આવી ગયું છે. ડોક્ટર કે જલસા કરો તમ તમારે.
જલસા કરો, એ વાત સાચી. અને હારા મારી વાત તો એ કહેવાય કે ડોક્ટર કેમ તમે રીલ્સ જોઈ કે.
સરસ સરસ.
Thank you, thank you બધાને, તમે આટલો બધો સપોર્ટ ને પ્રેમ આપો હોય એમ. સરસ મજા આવી. હાલો, મજા આવી એમ નહીં.
એમ નહીં મજા આવી. એ કહેતા હતા કે સરસ કામકાજ છે.
એ કે બહુ સરસ કામકાજ છે તમારું, એ કે મેં જોઈ રીલ્સ તમારી, ઈ કે.
અરે વાહ,
કાંઈ વાંધો નહીં, હાલો જમી લ્યો.
જમી લઉં જમી લઉં.
દાળ ભાત શાક રોટલી.
કે અરે વાહ, ઈ જોઈએ આપણે એવરગ્રીન દાળ ભાત શાક રોટલી, દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત બોલાતું નથી જો તમારું તો ખાઈ લ્યો તમે તો, તમારું પેટ ખાલી છે ને એટલે સુઈ જાય, પછી ઉઠી જોઈ જાય, પછી કઈક કામકાજ હોય તો વધારશું આગળ.
એમ ખાધું ખાધું નથી ને એટલે હવે એટલે પેટ ખાલી હોય ને એટલે એવું થાય. હા બરોબર.
બપોરે હોઈ ગયા આરામથી તો હાંજ પડી ગઈ. કીધું તું ને કે હાંજ તો પડી જ જશે, એવી નીંદર આવતી હતી ને બપોરે. બરાબર ને ખુશી?
હા, હું 4 વાગ્યા અલાર્મ રાખ્યું હતું, 5 વાગ્યા.
હા ને ખુશી, મારે તને એક સવાલ પૂછ્યો હતો. અત્યારે હમણાં 12 તારીખથી લીલી પરિક્રમા ચાલુ થઈ, હું કે તને કોઈ દી ઈચ્છા થાય?
હા, મને ઈચ્છા નથી થઈ, પણ મને એવી ઈચ્છા છે કે મમ્મીને લઈ જવા એકવાર.
પણ મને એવી ઈચ્છા છે કે કઈ તમે ન હાલો, તમને બેન લઈ જાવ, પણ પછી શું કરવું?
તો મને ખબર નહીં હવે.
હાલી નો કેવા દીકરા, હાલી નો કે
નો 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 હાલીએ કે મમ્મી નો હાલીએ કે નો હાલીએ કે
નો હાલી.
હુંય નો હાલી શકું, હું તો મોઢે કહું કે હુંય નો હાલી શકું, પણ આ તો વળી મને એમ ક્યારેક ક્યારેક થાય ખરી કે બધા હોય હે તો આમ એકવાર મમ્મી જોવે, પણ હાલ મમ્મી નું બે હાલી જ નહીં હાચે, કારણ કે જો મમ્મી તો પેલા ટાઈટ ટાઈટ કરે તો વળી ઠંડી હોય તો અહીંયા ઈ પ્રોબ્લેમ,
તુંય નો હાલીએ. હા હા, થાય અહીંયા તો ઠંડી પડે જ ફૂલ.
અને હાલવામાં ઉપર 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 ઓલું હે ને આમ, તો અહીંયા જરાક પ્રોબ્લેમ પડે I think.
હા, એ જરાક પડે પડે.
હોય તો ખરું.
હમ
ઈ સીધા રસ્તામાં નથી હાલી શકતી, અમારે વાંકે ઉપર
જોઈએ લે.
પપ્પાએ સિક્સ મારી.
સીધા રસ્તામાં નથી હાલી શકતી.
હાલી હગે, પણ એમાં હું એમાં મમ્મીને બહુ વધારે વાર લાગે કે હા, પરિક્રમા કરતા બધાને 2 દી થતી હોય ને તો મમ્મીને 4 દી થાય.
તો વાર લાગે, બહુ વધારે વાર લાગે. મારે પહેલેથી જ ધીમે ધીમે જ હાલવાની ટેવ છે. હા, ઈ હું
હા,
હે, મમ્મીને
તને પાકી કહું.
વાર લાગે, ખબર નહીં કેટલા દી થાય, ત્યાં જાય પછી ખબર પડે.
4 દી થાય, એ એક તકલીફ રહી ને. એ 4 દી થાય પછી તો
મમ્મી અધવાચેથી ક્યાંથી ઉપડે જ નહીં પછી.
અર્ધ વર્ષે પછી એમ કહી દે કે હવે મારથી આગળ નહીં હવે,
તો હું થાય આથી?
કાંઈ નહીં, ત્યાંથી પાછી લઈ આવવા પડે તને. શું હોય,
પાછું તમારે એટલું ને એટલું તો હાલીને જવું કે નહીં?
હાલું આવું જ પડે ને.
હા, ઈ તો પેલા જ છે.
હા,
ભગવાન કરે ઈ સાચું. પછી ખબર હે ને આપણે હું ગયા તા ચડ્યું કેટલા આપણે.
પાલીતાણા પાલીતાણા પણ અહીંયા તો ચડી ગયા હતા ને આપણે.
હા, પાલીતાણા બહુ બહુ ચડ્યા સખત હો.
હા,
ત્યાં તો મમ્મી ચડી ગયા, લાગતું નહોતું ચડી શકે એવું, પણ એમાં એવું હતું કે ખબર જ નહોતી કે કેટલું આમ હશે હશે, કારણ કે પહેલી વાર ગયા હતા.
એ તો એમ જ હોય.
પણ ચડ્યા પછી ખબર પડી, ઓહો હો, હા તો કાઠું પડે એવું, પણ પછી કઈ ન થાય ગમે ત્યારે ચડાઈ ગયું પછી વાંધો ન આવ્યો.
હમ ચડી ગયા હતા, ચડી ગયા હતા. હમ ચડાઈ ગયું. આ પરિક્રમામાં તો શું હતું કે પથરા ને એવું બધું હોય ને ઉપર ખાડા ખબડા ને એવું, એમાં હાલતા વધારે વાર લાગે મમ્મીને.
હા, એમાં વાર લાગે હાલતા,
હમ
વાર લાગે.
આપણે એમાં વાર લાગે તો મમ્મીને જ લાગવાની જ ને.
બાકી મને ઈચ્છા તો હે પરિક્રમા કરવાની, પણ હવે જોઈ ક્યારે ઓલું મળે આપને તો આપણે કોકવાર પરિક્રમા આપણે કરશું. મેં કીધું હું તો જઈ શકું, હું તો સવારે જાઉં તો વળી હિંમત રાખીને એક દી પતિ હગે. કીધું કે જુવાનિયા હોય એને તો બરોબર ને, જુવાનિયાને થઈ જાય.
જુવાનિયા તો નીકળી જાય, જુવાનિયા તો કે બધાય નીકળી જાય.
હા, વધારે વધારે એક દી ન પતે તો બીજા દીએ કોક આ એક જગ્યાએ આરામ કરી લઈને પણ થઈ જાય ખરી. આપણેથી કરશું કોક વાર એવી રીતે આપણે હુકમ થઈ છે ને આપણે જવાનો ઓલું મળશે તો આપણે જઈશું પરિક્રમા કરવા.
જઈશું, બીજું શું. હા હા,
બરોબર ને? ખુશીને લેતો જઈશ આઈરે આઈરે ટીંગા ટોળી.
પછી પટ્ટા તેડવી પડશે હો.
ના ના, તેડવાનું કોઈ નહીં, ટીંગા ટોળી કરીને આયલા આવે.
એ હજી પછી બાબુડું નહીં હોય એને તેડવું પડશે, તમને બેયને તેડવા પડશે તો આ.
એને તો હું કલ લેવી લઈશ. બે નો હોય કઈ વાત કરો એટલે.
એકને તેડી હગું કા?
એકલે તેડી હકી.
હા, બધાયને તો નો તેડી હગીને.
બે ને ટીંગાટોળી કરું થાય.
નહીં તો સાચી વાત હે, કારણ કે એટલું બધું તો કઈ નક્કી નહીં, જો જાય કે જાય કે એવું હે આ તો.
કાંઈ વાંધો નહીં, પરિક્રમા.
પણ જાય કી મારો હું જાય શકું, પણ મારે તમે એમ કહો ને કે હવાર જઈને સાંજે નીકળી શકી, તો એમનો મારે અહીંયા રોકાવું પડે એમ.
હા, એમ ન થાય, રોકાવવું પડે. આ એમ આરામથી કરી હક.
મારે રેસ્ટ લેતા લેતા જવો પડે
ધીમે ધીમે
હા.
તો હું જઈ શકું એમ. જોઈ
પછી થોડુંક હાલે ને એમ, એટલે ગમે ત્યાં હાલવાનું હોય વધારે પડતું થોડુંક હાલે ને તો પછી એને આરામ લેવો પડે, પછી પાછી હાલે પણ પહોંચી જાય ખરી.
તમારી વાટો હો કે વખાણ કરો એમ?
વખાણ જ કે એટલે જો એવું ન હોય કે બધા બધી વસ્તુ કરી શકે, એવું ન હોય, બરોબર ને?
સિરિયસલી ના, બરોબર, બધાયમાં બધું ન જોઈ.
હા,
હું હાલું એવું નથી, પણ આશીષ જેવું, આશીષ નું કેવું ખબર હે કે આપણે ક્યાંક હાલીને જવાનું હોય ને તો આશીષને હે ને રેસ્ટ લે ને વચ્ચે, એવી રીતે આશીષને રેસ્ટ લેવા ન જોઈએ, અને મારે તો ઘડીએ ઘડીએ રેસ્ટ લેવા જોઈએ, એટલે એ મને કે માયદાઓ.
એટલે કોક વાર હાલીને કે ગમે ત્યાં વીરવાડી જવાનું હોય ને તો અહીંથી વીરવાડી અરાઉન્ડ 10 કિલોમીટર જેવું થાય, તો હું ને પપ્પા જાય ને તો હું પૂરે અમે ક્યાંય ઊભા ન રહે, અમે છેલ્લે સુધી ત્યાં જ ડાયરેક્ટ
અમે તો 15 જગ્યાએ ઊભા રહી, મારે પાણી પીવા જોઈએ, 15 જગ્યાએ તો ઊભું રહેવાનું થાય જ જાય, બોલો.
એવું થાય. કાંઈ વાંધો નહીં, તો બધે કોક વાર ટાઈમ મળશે જઈશું ને ઓલું થઈ છે તો બરોબર ને?
એટલે જઈશું. હા, તો એવું હે હવે.
છેલ્લે કાંઈ નહીં તો ગિરનાર તો હે જ,
હા, જાવ જુનાગઢ જાવું જ છે મારે તો, બોલો.
જવું જ છે. એટલે આજે કુકર મૂક્યું હે અહીંયા ગેસ ઉપર, કંઈક નવીન નથી બનવાનું ને આજે?
ના હો, આજ કાંઈ નહીં, મગ બાફવા મૂક્યા હતા થોડાક.
હા, એક પેડે કુકર થતા હોય તો વળી એમ લાગે કે કંઈક નવીન નવીન બનશે.
મગ ખાવા તા ને બાફેલા, તો મેં કીધું લાવો થોડાક બાફી નાખી, થોડાક બાફા આવે.
હા, ઓકે, મગ ખાવાની ઈચ્છા થઈ ગઈ એમ ને?
હાલો મગ ખાવા હોય તો. હા, હારા મગ ખાવાની ઈચ્છા તો નહોતી, પણ હારા એટલે ખાઈ લીધી.
ઓકે.
ફણગાવેલા સારા, આઈ સારા, કઠોળ બધું સારું એમ.
બાપેલાય હારા, બધાય હારા.
હાલો થોડાક નાસ્તો કરી લઈ, મગ ખાઈ લઈ.
કર લે, મારે કાંઈ નથી ખાવા છે.
તમારે મગ ખાઈ લ્યો તમે અત્યારે.
ના ના, ડાયરેક્ટ રાતે ચા ભાખરી.
ચા ભાખરી એમ ને?
હા, ફ્રી થઈ ગયા અને બધું અમે હે ને થોડુંક ખાઈ અમુક વસ્તુ લેવા ગયો હતો, તો એ બધી વસ્તુ એવી હતી કે આપણે જે રિંગ લીધી હતી ને પગલી પાડવાની, એને હવે ડેકોરેશન કરવાની છે.
સારું હાલો.
તો જો અહીંયા બધું કરીને બેઠા છે તામજામ.
હા, બધું તામઝામ બેઠા હે.
બધું કાઢીને બેઠા હે.
આવરીથી બધા સ્ટોન લઈ આવ્યા એ અલગ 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 અલગ.
અલગ અલગ કલરના.
કા ખુશી?
હા, જો આ ગ્રીન ને અલગ અલગ કલર ના હે, કા સ્વસ્તિક ને, હા બધું
હા, બધાય જુદા જુદા કલરના બધાય છે, સમજ્યા? પછી એનું ડેકોરેશન કરીએ આપણે.
આ કરીને આ ટ્યુબ હે.
હા હા,
એ ચટ ચીપકાવાની.
હું ને બા બે, બા તમારી જરૂર પડશે તો તમને બોલાવશું અમે.
ચીપકાવાની ટ્યુબ. હા,
ઓકે, બે આમ બેઠે અત્યારે કે અમે બે કરી કે ધીમે ધીમે.
હા, અત્યારે રાઈતે નવરા હી એટલે આજે વેલા હી.
પછી તો હા, રાતે નવરા હોય એટલે થઈ જાય ને.
હા, લે અત્યારે ફટાકડા દેવ દિવાળી આજ એટલે.
હા, અત્યારે ફટાકડા દેવ દિવાળી
આજે દેવ દિવાળી હે એટલે.
લે લે શું થયું?
હા,
એટલે તો જો અલગ અલગ છે ને સ્ટોન લીધા, આવી રીતે સ્વસ્તિક લીધા, અમુક નાના સ્ટોન, અમુક મોટા સ્ટોન બધા લીધા.
બધાય બધાય લીધા,
હવે આમાં આમાં અમુક અમુક જગ્યાએ જ્યાં જ્યાં લગાવવાનું હોય ને અહીંયા અહીંયા ચીપકાઈ દઈશું.
અહીંયા લગાવી દઈશું.
ને અમુક
હા
મસ્ત થઈ જાહે.
બીજી વસ્તુ આપણે ખુશી જોઈ રાખીએ કા બધી ડેકોરેશન એટલે કરવાની.
એ જોઈ હે પણ એ મળી નહીં એ જગ્યાએ, એટલે હવે એના માટે બીજી જગ્યાએ જોવું જોઈશે, નકર ઓનલાઈન તો હોય જ.
ઓનલાઈન તો હોય, છેલ્લે કાંઈ નહીં, છેલ્લે ઓનલાઈન.
હા, આપણે છેલ્લે ઓનલાઈન તો સાચું જ.
ઓનલાઈન ગોતી જ લઈ ગમે એમાંથી હો, પણ
હા, ઓનલાઈન તો સાચું જ.
હા, ને તમે બધા કહેતા હોય કે તમે બધી વસ્તુ ક્યાંથી ગોતી?
મારે બ્રોચ જોઈએ.
તો ઓનલાઈન મળી જાય કાંઈક ને કંઈક વસ્તુ. એને છેલ્લે શું હોય કે છેલ્લે ખુશી જોવે કે આ વસ્તુ અહીંયા હે, આશીષ આ વસ્તુ ગોતવાની તો ઓનલાઈન ગોતી લઉં, એકાદી વેબસાઇટમાંથી તો મળી જ જાય. અમે તમને કીધું હતું કે અમે હજી એક ટ્રેડિશનલ ફોટોશૂટ કરાવવાના હી, પણ હવે એ કેન્સલ કરી નાખ્યું હે. હવે અરે રાઈ ગયા ને હવે ઓલરેડી હે ને છેલ્લે આરે આવી ગયા ને પછી બહુ હળોદળો નથી થવો, એ ઠેઠ દૂર જવું પડે એવું હે.
એમાં હરડાઈ ગયા.
અહીંયા ક્યાંય તો કરાવી હકી એવું હે નહીં, નજીકમાં થોડુંક દૂર જવું પડે.
હા,
એ તો ખુશી તું ઓલરેડી લાસ્ટ ફોટોશૂટ કરાવી હતી ને ત્યારે થાકી ગઈ હતી બહુ, એટલે બહુ થાકી ગઈ હતી.
કારણ કે એમાં ઈ ફોટોશૂટમાં શું હોય કે પાછળ જંગલ જેવું ને બધું એ ટાઈપનું થીમ જોઈએ આપણે, તો જ એનો ઇમ્પેક્ટ પડે, નકર નો મજા આવે.
હા, એ થીમ હોય તો સારી પડે, કેમ કે આ ઓલું તમને સમજે રામ સિયા ને એનો ઇમ્પેક્ટ પડે. હા, ને એ એવી જગ્યાએ જવું પડે ને એ થોડીક અહીંથી દૂર થાય ને કીધું તું થાકી જઈશ બહુ વધારે પડતી. પણ હા, મેં કીધું કે હવે હા, હવે ડૉક્ટરે કીધું કે નેક્સ્ટ મંથ ગમે ત્યારે ઓલું આ કાંઈ પણ ફિક્સ નથી, આ બરોબર ને.
અને હવે છેલ્લો ટાઈમ હે તો પછી આશીષ કે હવે રેવા દે ને ખુશી કે. હા, એ તો બરોબર જ છે,
તો હવે 15 દી જ રહ્યા એટલે નેક્સ્ટ મંથ તો ગણવાનો નહીં, નેક્સ્ટ મંથ સ્ટાર્ટિંગ એન્ડ ગમે ત્યારે, એ કાંઈ નક્કી ન હોય એના લીધે તો બસ કેન્સલ કીધું.
આ કઈ નક્કી નહીં, તો પછી કેન્સલ કરી નાખ્યું.
15 દી હે કે હવે 15 દી હે ને એકદમ પ્રોપર રીતે આરામ કરી લે, ખોટો હળો દડો નથી કરવો. ઓલરેડી આપણે ઓલરેડી 2-3 ફોટોશૂટ કરી,
અહીંયા ને અહીંયા શું હોય કે અમારે નજીકમાં નાની નાની શોપ હોય ને તો અહીંયા શું હોય કે એઝ અ વોકિંગ થઈ જાય તો અહીંયાની આપણે જાય તો એ વસ્તુ અલગ હે, પણ આગે જવાનું, સતત ઊભું રહેવાનું, એટલે મેં કીધું આ રેવા, ઘણું ઓલરેડી બહુ ફોટોશૂટ કરી લીધા, બધાએ બહુ ફોટા જોઈ લીધા હે, વિડીયો જોઈ લીધો હે, એટલે
વોકિંગ થઈ જાય. હા, ઓલો તો હું ઘણી વાર ઊભું રહેવું પડે સતત ફોટોશૂટમાં કેટલી વાર લાગે. હા, ફોટો કરી લીધા, જોઈ લીધા. તો કીધું કે હવે રેવા દે. મેં ના પડે ખુશી કે કરું, મેં કીધું ના હવે નથી કરવું.
કારણ કે જો પછી જ્યારે બેબી આવશે ને ત્યારથી લઈને તમને ફોટા જ જોવા મળશે.
પછી ઘણા બધા ફોટા જોવા મળશે, ઘણું બધું નવું હજી વિચારીને રાખ્યું હોય માઇન્ડમાં, એ બધું આવશે એના લીધે પ્લાનિંગ.
હા, એ બધા પ્લાનિંગ પ્યોર હાલે જ છે અમારા.
હા,
તો પછી આ એક એટલે કેન્સલ કરી નાખ્યું. એટલે તમે લોકો રાહ જોતા હોય ને રાહ ન જોતા, એટલે મેં લાવ કહી દઈ આપણે, બરોબર ને?
કાંઈ વાંધો નહીં. હા, ને એકાદ બે કોમેન્ટ હતી કે તમે કેમ કાંઈ ફંક્શન પેલા ન રાખ્યો, ઓલો શ્રીમંત નો કે બેબી શાવર નો, એમનો તો એ
મતલબ કે પણ અમારે જે થતું જ નથી તો એ ફંક્શન અમારે કઈ રીતે રાખવું? અમે રાખશું ને આગળ ફંક્શન બધા
ખોટે ખોટું સ્પેશિયલ બેબી શાવર નો ફંક્શન કઈ રીતે અમે રાખી શકીએ વિધિ નો.
વિધિ કાંઈ આ તો થાય જ નહીં, તો આ તો જસ્ટ ખાલી એમનો એ રાખશું, બેબી આવી જાય ને પછી જસ્ટ સેલિબ્રેશન એ રાખશું અમે તમ તારે, પણ અત્યારે રાખીને કઈ ફાયદો નથી, સમજી ગયા તમે લોકો?
હા, સેલિબ્રેશન એનો પછી સેલિબ્રેશન રાખશું. હા, ફાયદો નથી.
હા, એટલે અત્યારે કઈ મિનિંગ નથી.
કઈ મિનિંગ નથી એનો કઈ.
અને ત્યારે શું હોય કંઈક હોય આપણે એવું તો કે શું હોય કે બેબી ગર્લ હોય તો આપણે ફર્સ્ટ બર્થડે સેલિબ્રેટ કરી તો મોટા ભાઈ રાખી તો સારું લાગે કંઈક એમ.
બધા એવો મોટો હોય તો બધા રિલેટિવ્સ ને હા હા હા,
અને રિલેટિવ્સને આપણે બોલાવીએ કે આમાં તો કાંઈ નહીં, ખાલી એમનેમ જ એમ.
ખાલી એમનામ જ. હા, તો અમારે થતો તો શ્યોરલી કર્યું જ હોય તમે
શ્રીમંત હોય તો રાખીએ અમે, શ્રીમંત આપણે કરતા હોય ને તો બેબી શાવરનું આખું આપણે રાખી જ એમ. આવશે ફંક્શન બધાય આવશે, પણ એકવાર બેબી આવી જાય ને પછી બધાય ફંક્શન ચાલુ થાય, સમજ્યા?
પછી બધું.
જો મોટા કારીગર આવી ગયા હે કે લાવ મને દે ને તો હું ફટાફટ કરી દઉં તને.
કારીગર જરાક મોટા રહ્યા ને એટલે
એ કારીગર ડિઝાઇનર હે એટલે એને જરાક ડિઝાઇન નું આમ હોય તો ખરું જ ને.
કારીગર મોટા હે એકદમ. એ આશીષ
હા,
મારે કે હોય તો ખરું ને હે જ લે.
ડીજે એમ નહીં, પણ ડિઝાઇનર તો ઓમ કોમ્પ્યુટરમાં હોય, આમાં શું હે?
તો ઈ પછી એનો હાથ વધતો જાય ને.
આ રીતનું તને ફાવે, ઓલું બેહાય નહીં ને તારાથી.
મારે બેહાય નહીં, નકર મને તો આ ફાવે, કારણ કે આશીષ જ્યારે હે ને નાના હતા ને ત્યારે ઓલી હાડીયું હોય ને હાડીયું, એમાં હે ને સ્ટોન ટાંકવા લઈ આવતા આશીષ.
હા, લઈ આવતા બધાય કરે, હજી કરે સ્ટોન ચાકવાનું ને એવું.
હજી આલે હે સ્ટોન નો. હા
લેડીઝ ઘર બેઠા થઈ જાય થોડું ઘણું કામ, સમજી ગયા ને?
હા,
ઘર કામમાં એને ઘર ખર્ચ ઊંચાઈ થઈ જાય થોડો ઘણો.
અરે હું કરતી ખૂબ યાર.
આ તો થાય ને, એમાં શું
ખુશી, અમે
હા,
બધાય કરતા.
કરતા, અમે તો હોય હોય વાળું કરતા, હોયથી આમ ટાંકા લઈ લઈ.
હોય વાળું આવે મમ્મી, અને આટી મારવાનું આવે ઓલું આશીષ કા
અમારું હોય આવતું. હા, અમારું હોય
હા
પકડની આટી મારવાનું આવે, મોતી કામ ને એ કર્યું, પછી આ ચોંટાડવાનું બધુંય કામ કર્યું હે.
વાળું હતું. હા હા,
બોલો,
ભાઈ, પેલાની વાત અલગ હે.
પેલાની બધાય કરતા
સાચી વાત હે.
બધાય બધું કામ કર્યું હોય.
બેટા.
બધાએ બધું કર્યું હોય, સાચી વાત હે. ડાયરેક્ટ લાડવો કોઈને ન મળ્યો હોય હે આશીષ,
હા, મહેનત કરો તો.
બધાય મહેનત તો કરી જ હોય ને બધાય
હા, મહેનત
તો જ મળે ફળ. સાચી
પેલાની.
કરીને.
વાત હે.
હા,
તો રાતના વાગ્યા છે 10:30 અને બા જો રૂમ સાફ કરીને અત્યારે આ બધું સાફ કરે. તો મમ્મી એક કોમેન્ટ હતી કે અત્યારે આ બધું કરી લ્યો પછી બાબુ નહીં કરવા દે તમને.
તો હું બાબુને રમાડીશ, પછી ખુશી કરશે.
<laughs> એ વાત સાચી હે.
આપણે ક્યાં વાંધો હે?
એ આશીષ, એ બરોબર કીધું મમ્મી એ.
હે?
એ તો એમ જ હોય ને, બરાબર.
કાંઈક કાંઈક તો આડાવડું કરવું પડે ને હે મમ્મી?
હું હા, કરવું જ પડે ને. પછી હું બાબુને રમાડીશ ને હિચકાવીશ ને તારે કામ કરવાનું.
એ તો બરોબર હે ને, તો 100%ની વાત હે એમ.
હા
કાંઈ કર્યા કરી આમ નામ.
હા, એ આમનામ જિંદગીના દી બધાયના પસાર થાય છે.
સાચી વાત. જો મમ્મી આખો રૂમ ક્લિયર કરી દીધો મસ્ત મજાનો અને પોતું કરી નાખ્યું.
એ હસી મજાક ને.
જો પંખો ઘડીક વાર ચાલુ હે અને મમ્મી દરવાજા દરવાજા મમ્મી બધું અત્યારે નથી લૂસું અડધી રાતે હવે
હા, ના, ઈ થઈ જાય ને ભેરા ભેરું પોતું ફેરવતા હોય તો ભેરું ફરી જાય.
ફરી જાય.
પણ હા,
હેલ્પરને કીધું છે કે હવે આવી જાવ, તો ઈ ગયા હે લગભગ દિવાળી કરવા, તો હવે આવે દીદી ત્યારે સાચી વાત કહેવાય. હવે સાચું ને આશીષ?
હા મમ્મી કીધું ને કે આવશે આવશે.
આવશે પણ ઈ દિવાળી વેકેશન કરવા ગયા હે ને તો હજી.
એ કહી દે કે અઠવાડિયામાં આવી જઈશ પણ.
હા, તો હવે જોઈ આવશે હવે થોડાક દીમાં, થોડાક દિવસોમાં તો આવી જ જાવ છે, 4-5 દીમાં મારા અંદાજે તો. એટલે બાને પછી નિરાત રહેશે હવે, એટલે આવી જાય ને મમ્મી તો વાંધો નહીં.
આવી જાય, આવી જાય બેટા, આવી જાય. મને કીધું ને માસી, ટેન્શન ન લ્યો, હું આવીને સીધી તમારા ઘરે આવીશ.
હા, બાકી કીધું નું વાસણનું બધું કહી દીધું અમે, એટલે કઈ ટેન્શન જેવું નથી, એટલે આવી જશે, એટલે વાંધો નહીં આવે પછી.
હા, પછી વાંધો નહીં. હા.
ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ અને બધાને thank you. બધાએ ઘણી બધી સજેશન આપ્યું છે અને ઘણી બધી બ્લેસિંગ્સ આપી છે ખુશીને. ખુશી આ વસ્તુ કરી રાખજે, હોસ્પિટલ બેગ તૈયાર કરી રાખજે, ઓલી વસ્તુ લઈ જજે. તો બધાને thank you. તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો તો અમારો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું કાલે નવા કન્ટેન્ટ સાથે, મોજ મસ્તી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.